નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી તાલુકાના વગડીયા ગામની ખાનગી જમીનમાં ચોટીલા પ્રાંત ચોટીલા મૂળી થાન મામલતદાર દ્વારા ખનન મામલે રેડ કરવામાં આવી. રેડ દરમિયાન ચરખી, લોખંડના પાઇપ, કાર્બોસેલ, કાળી માટી સહિતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. ચોટીલા પ્રાંત અધિકારીની ઓફિસમાંથી આપવામાં આવેલ માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન મુજબ ચોટીલા પ્રાંત અધિકારી અતિ મકવાણા, ચોટીલા મામલતદાર, મૂળી મામલતદાર, થાન મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા ખાનગી અને ચોક્કસ બાતમીના આધારે મૂળી તાલુકાના વગડીયા ગામની સીમમાં આવેલ ખાનગી જમીનમાં રેડ કરતા 150 ફૂટ ઊંડા કૂવામાં ખોદકામ ચાલુ હોવાનું જણાઈ આવતા બે ચરખી, 150 ટન કાર્બોસેલ, લોખંડના બકેટ, 1000થી 1100 ટન કાળી માટી જેવું ખનીજ, સબમર્સિબલ પંપ, ડીઝલ મશીન સહિત 11,70,000 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે બિનકાયદેસર રીતે વીજ કનેક્શન લેવાયું હોવાનું પણ જણાઈ આવેલ હતું. ગેરકાયદેસર વપરાયેલ ડિટોનેટરના ત્રણ બોક્સ પણ મળી આવેલ હતા. સાથે ખોદકામ દરમિયાન ગોપાલભાઈ ભૂરાભાઈ પનારા નામની વ્યક્તિ ભેખડ પડતા દટાઈ ગઈ હોવાનું પણ તપાસ ટીમને જાણવા મળ્યું હતું. આથી જમીન માલિક સામે Gujarat Mineral Prevention of Illegal Mining Act, Electricity Act, Labour Act, BNS, disaster management સહિતની અનેક કલમ મુજબ ફરિયાદ દાખલ કરાવી જમીન માલિકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે લોકોના મુખે એક જ ચર્ચા ચાલી રહી છે કે જે રીતે ચોટીલા પ્રાંત અધિકારી કામગીરી કરી રહ્યા છે, તેવી રીતના જો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર દરેક તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી આવી રીતના કામગીરી કરે અને તેમને જે લેખિત અરજી મળે છે તેની પ્રામાણિક અને સત્યતાની રીતે તેઓ જો તપાસ કરે તો જે રીતે ખનીજ માફિયાઓ ઉપર તવાઈ આવી રહી છે, તેવી રીતના ભ્રષ્ટાચારી કરતા સરપંચ, મહિલા સરપંચના પતિઓ સહિતના અનેક લોકો ઉપર પણ આવી રીતના જો કામગીરી કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લો ભ્રષ્ટાચાર મુક્ત બની શકે તેમ છે.